સમાચારમાં વાત કરીએ તો સુરેન્દ્રનગર સિનિયર સિટીઝન એન્ડ સોશિયલ ક્લબ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી સિનિયર સિટીઝનો માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. જી હા, ત્યારે આ વર્ષે પણ સુરેન્દ્રનગર મૂળી રોડ પર આવેલા સીયુશાહ સ્પોર્ટ્સ ક્લબ ખાતે સિનિયર સિટીઝન કાપડિયા દાદાજી ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જેમાં પ્રથમ મેચમાં મુંબઈની સિનિયર સિટીઝન ક્રિકેટ ટીમ અને ઝાલાવાડ ઇલેવન ટીમ વચ્ચે મુકાબલો થયો હતો. અને સિનિયર સિટીઝનોમાં પણ ખેલદિલીની ભાવના ધબકતી રહે તેમજ યુવા ખેલાડીઓની જેમ જ જોમ અને જુસ્સો જળવાઈ રહે, સાથોસાથ તન અને મન બંને પ્રફુલ્લિત અને સ્વસ્થ રહે તેવા હેતુથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં સિનિયર સિટીઝન ક્રિકેટ ટુર્નામેન્ટમાં અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત, સુરેન્દ્રનગર સહિત મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાંથી કુલ 13 જેટલી સિનિયર સિટીઝન ક્રિકેટરોની ટીમે ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં રણજી ટ્રોફીના પૂર્વ ખેલાડીઓ, રાજકીય મહાનુભાવો તેમજ કલેક્ટર, ડીડીઓ સહિતના અધિકારીઓ પણ પ્રોત્સાહન આપવા હાજર રહ્યા હતા.
અહીંયા જે સિનિયર સિટીઝન કાપડિયા દાદાના નામથી એક ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, એ ઓલ ઇન્ડિયા લેવલનું છે, જેમાં ગુજરાત સિવાયની રાજસ્થાન અને મહારાષ્ટ્રની મળી કુલ 13 ટીમો ભાગ લઈ રહી છે. અમારી ટીમની જહેમત ઉઠાવવા માટે અમારી ક્લબના પ્રમુખ એવા શ્રી વાયબી રાવલ સાહેબ એવં કેપ્ટન વનરાજસિંહ પરમાર અને દરેક સભ્યોએ બહુ જ મહેનત કરી છે. બધી ટીમો અહીંયા આવી છે, એ બહુ આનંદની વાત છે. 60 વર્ષ પછી પણ શું થઈ શકે, ખેલાડીઓ શું કરી શકે, એ દરેક વસ્તુ તમારે જોવી હોય પ્રત્યક્ષ તમે ગ્રાઉન્ડ ઉપર આવી અને જોઈ શકો છો. આ ઉંમરે પણ આ લોકો કેવું સારું ખેલાડી ક્રિકેટ રમી શકે છે. બીજી મહત્ત્વની વાત એ છે કે આ ટુર્નામેન્ટની અંદર શુભ પ્રારંભમાં તથા ઇનામ વિતરણમાં પણ રણજી ટ્રોફીના પૂર્વ ખેલાડીઓ આવી રહ્યા છે. હાલ પણ છે, 3 તારીખે જ્યારે પૂર્ણાહુતિ છે ત્યારે પણ આવી રહી છે. અને આમાં એક પ્લેયરના તૌર ઉપર રણજી ટ્રોફી અને દુલીપ ટ્રોફીના નામાંકિત ખેલાડીઓ આમાં રમી રહ્યા છે. આપ એ પણ જોઈ શકો છો. આજે જે અત્યારે બીજી મેચ રમાની એમાં રણજી ટ્રોફી અને દુલીપ ટ્રોફીના ગ્રુપ કેપ્ટન ગજેન્દ્રસિંહ શેખાવત, જે રાજસ્થાન ટીમથી છે, એમને રણજી ટ્રોફી, દુલીપ ટ્રોફી અને ઇન્ડિયા તરફથી ઘણી બધી વસ્તુ એવી છે કે જે એને રિપ્રેઝેન્ટ કરેલી છે. અને અમારા ખેલાડીઓમાં એટલો બધો ઉત્સાહ છે, છેલ્લા એક મહિનાથી જેમ ઘરે પ્રસંગ હોય એવી રીતે દરેક ખેલાડીઓ, કોઈના ઉપર કોઈ થાક નથી દેખાતો, કોઈ ઉંમર નથી દેખાતી. બહુ મોટી વાત છે. અને આ તકે અમે મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આપ અહીંયા બધા પધાર્યા, અમારા આમંત્રણને માન આપી અને જે આપે આને મોટિવેટ કર્યું, જે આનો પ્રચાર માટે જે કર્યું છે, એ બદલ આપનો અમારી ક્લબ વતી ખૂબ ખૂબ આભાર.